કેમ છો મારા વાલા? મને આશા છે કે તમે છે ને બધા જ મજામાં હશો. મિત્રો, આપણે આજના વિડીયોમાં છે ને હું જ્યારે લંડનમાં પહેલી વાર કાર લાવ્યો ને ત્યારે મારે લર્નિંગ લાઇસન્સથી માંડીને હું જ્યારે મારી પહેલી કાર મારા ઘર આંગણે ઘર આંગણે લાવ્યો ને ત્યાં સુધી મારે ઓછામાં ઓછો એ કાર બાય કરવાનો ખર્ચો કેટલો થયો ને એ આપણે છે ને આજના વિડીયોમાં છે ને એ બધી જ વસ્તુની છે ને એ ટુ ઝેડ માહિતી હું તમને છે ને વિસ્તારથી આપવાનો છું. જો મિત્રો તમે પણ યુકેમાં છે ને ડ્રાઇવિંગ લાઇસન્સની તૈયારી કરતા હોય ને તો મારો આજનો વિડીયો છે ને તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થવાનો છે, કારણ કે આપણામાંથી છે ને ઘણા બધા લોકો યુકેમાં આવીને આ ડ્રાઇવિંગ તો પાસ કરી લે છે, પણ એ ડ્રાઇવિંગ પાસ કર્યા બાદ એમને છે ને એમની પહેલી કાર કેટલાની આવશે ને એ વસ્તુનો એટલે કે એમને એ ખર્ચાનો છે ને બિલકુલ અંદાજો હોતો નથી. તો મિત્રો, જો તમે પણ યુકેમાં ડ્રાઇવિંગ લાઇસન્સની તૈયારી કરતા હોય ને તમને ખબર જ ના હોય કે તમારી પહેલી કાર તમને કેટલામાં પડશે, તો મિત્રો ચિંતા કરતા નહીં, કારણ કે સ્નેહલ તમારા માટે હાજર છે. અને આજે તમને સ્નેહલ છે ને તમારા લર્નિંગ લાઇસન્સથી માંડીને તમારા ઘર આંગણે જે કાર આવશે ને એની એ ટુ ઝેડ તમને ખર્ચો કેટલો પડશે ને આજે સ્નેહલ છે ને આજના વિડીયોમાં છે ને બધું જ તમને જણાવવાનો છે. એના માટે તમારે ખાલી બસ એટલું જ કરવાનું છે, મારો આજનો વિડીયો છે ને તમારે અંત સુધી જોવાનો છે. અને જો મિત્રો મારો આજનો વિડીયો જો તમે અંત સુધી જોશો ને તો હું તમને છે ને એક સો ટકા ખાતરી આપું છું કે તમને તમારા ડ્રાઈવ યુકેમાં ડ્રાઇવિંગ લાઇસન્સ પાસ કર્યા બાદ તમને એટલું જરૂર ખબર પડી જશે કે તમને યુકેમાં તમારી પહેલી કાર કેટલામાં પડવાની છે. તો ચાલો મિત્રો આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે લંડનમાં કાર ચલાવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સમાં તમારે લમસમ ખર્ચો કેટલો થાય છે ને મિત્રો આપણે આગળ વિડીયોમાં છે ને એની વાત કરી લઈશું. તો મિત્રો સૌપ્રથમ તમારે જો લંડનમાં કાર ચલાવવી હોય ને તો તમારે છે ને લંડનમાં કાર ચલાવવા માટે તમને છે ને પ્રોવિઝનલ લાઇસન્સની જરૂર પડે છે, એટલે કે લંડનમાં તમારે કાચા લાઇસન્સની જરૂર પડે છે. અને લંડનમાં કાચું લાઇસન્સ કઢાવવા માટે એટલે કે પ્રોવિઝનલ લાઇસન્સ કઢાવવા માટે લગભગ તમારે છે ને લમસમ ચાલીસથી પચાસ પાઉન્ડનો ખર્ચો થાય છે. અહીંયા એટલે કે લંડનમાં તમે છે ને બે રીતે તમારું પ્રોવિઝનલ લાઇસન્સ એટલે કે કાચું લાઇસન્સ છે ને અપ્લાય કરી શકો છો. એક તો તમે બાય પોસ્ટ અપ્લાય કરી શકો છો, જેમાં તમે પોસ્ટ ઓફિસમાંથી ફોર્મ લઈને ત્યાંથી તમે એ ફોર્મ ભરીને તમે પોસ્ટ ઓફિસને પોસ્ટ ઓફિસમાંથી એ કાચું લાઇસન્સ એટલે કે પ્રોવિઝનલ લાઇસન્સ અપ્લાય કરી શકો છો. અને સાથે સાથે તમે ઓનલાઈન પણ અપ્લાય કરી શકો છો. અને એમાં તમારે ખાલી છે ને ગવર્મેન્ટ ડોટ યુકેની વેબસાઇટ પર જવાનું હોય છે અને ત્યાં જઈને તમારું ફોર્મ ભરવાનું હોય છે અને તમે ત્યાંથી પણ તમારું આ કાચું એટલે કે ડ્રાઇવિંગનું કાચું લાઇસન્સ છે ને અપ્લાય કરી શકો છો. ઓનલાઈન તમને વધારે ચીપ પડે છે અને તમે જ્યારે પોસ્ટ ઓફિસમાંથી અપ્લાય કરો છો ને તો આ લાઇસન્સ તમને વીસ ત્રીસ પાઉન્ડ છે ને થોડું મોંઘું પડે છે. પછી જેવું તમારું આ પ્રોવિઝનલ લાઇસન્સ આવી જાય છે ને એટલે તમે તમારો ડ્રાઇવિંગનો થિયરી ટેસ્ટ બુક કરાવી શકો છો, જેના તમારે ઓનલાઈન છે ને ત્રેવીસ પાઉન્ડ ચૂકવવાના હોય છે. પછી તમે લંડનમાં જેવા જ છે ને તમારો થિયરી ટેસ્ટ પાસ કરી લો છો ને એટલે પછી તમે શું કરો છો, કાર ચલાવવાના લેસન્સ બુક કરો છો. એટલે કે કાર ચલાવવા માટે તમે છે ને ઇન્સ્ટ્રક્ટર બુક કરો છો. ઇન્સ્ટ્રક્ટર અત્યારે છે ને લમસમ લગભગ છે ને તમારે લંડનમાં બે કલાકના છે ને તમારી પાસે લગભગ સિત્તેર પાઉન્ડ લે છે, મને ખબર છે ત્યાં સુધી તો. અને અને જો તમે તમે ઇન્ડિયાથી તમને જો કાર આવડતી હોય તો મિત્રો તમારે અહીંયા લંડનમાં એટલા બધા લેસન લેવા નથી પડતા. પણ જો તમે ફ્રેશ ડ્રાઈવર હોય ને તમારે લંડનમાં તમે પહેલી જ વાર કાર ચલાવતા હોય ને તો મિત્રો તમારે છે ને ઓછામાં ઓછા છે ને બે બે કલાકના છે ને વીસ લેસન લેવા પડે છે. એટલે જો તમે સિત્તેર મલ્ટીપ્લાય ટ્વેન્ટી કરો ને તો લગભગ છે ને તમારે લંડનમાં કાર શીખવા માટે તમારે છે ને ઇન્સ્ટ્રક્ટરને લગભગ છે ને તમારે બારસોથી પંદરસો પાઉન્ડ ચૂકવવા પડે છે. પછી જેવા તમે છે ને તમારા કાર ચલાવવાના લેસન ચાલુ કરો છો ને તમારો હાથ જેવો સ્ટેરિંગ પર બેસી જાય છે ને, એટલે તમે શું કરો છો, તમારા ઇન્સ્ટ્રક્ટરને કહી છે ને તમારા પ્રેક્ટિકલની એક્ઝામની ડેટ બુક કરો છો, જેના તમારે છે ને બાસઠ પાઉન્ડ ચૂકવવાના હોય છે. અને સાથે સાથે તમારે પ્રેક્ટિકલ જ્યારે ટેસ્ટ હોય છે ને ત્યારે તમારે તમારી ઇન્સ્ટ્રક્ટરની કાર પણ ભાડે લેવી પડે છે, જેના તમારે લગભગ સિત્તેરથી સિત્તેરથી સો પાઉન્ડ જેટલા તમારે તમારા ઇન્સ્ટ્રક્શનને અલગથી તમારા કારમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટેના ચૂકવવાના હોય છે. તો મિત્રો, હું જો તમને છે ને લંડનમાં મારો ડ્રાઇવિંગનો એ ટુ ઝેડ ખર્ચો કહું ને, એટલે કે મારા પ્રોવિઝનલ લાઇસન્સથી માંડીને મારું પાક્કું લાઇસન્સ આવતા સુધી મને છે ને લગભગ લમસમ છે ને લંડનમાં ડ્રાઇવિંગ લાઇસન્સ લેતા લગભગ મને છે ને સત્તરસોથી અઢારસો પાઉન્ડનો ખર્ચો થઈ જાય છે. હવે જો મેં આ એક ગોમાં પાસ કરું ને તો જ મારે આટલો ખર્ચો થાય છે, અને જો મને સેકન્ડ અટેમ્પ, થર્ડ અટેમ્પ તો આ ખર્ચો છે ને લગભગ દર દર એક્ઝામે તમને તમારે છે ને ત્રણસોથી ચારસો પાઉન્ડનો ખર્ચો વધી જાય છે. એટલે જો તમારે પહેલી એક્ઝામ પહેલી પહેલી એક્ઝામમાં આપીને તમે નીકળી જાઓ ને તો તમારે સત્તરસો અઢારસો પાઉન્ડ, અને ફ્રેશ ડ્રાઈવર હોવ તમે તો સત્તરસો અઢારસો પાઉન્ડનો લમસમ ખર્ચો થાય છે. અને જો તમે બીજી ત્રીજી અટેમ્પ કરો છો તો પછી એ ખર્ચો વધતો જાય છે. હવે આપણે લંડનમાં મને મારી પહેલી કાર ઓન રોડ કેટલામાં પડી હતી ને, હવે આપણે આગળ વિડીયોમાં એ વાતને એટલે કે એ કેલ્ક્યુલેશનને છે ને વિસ્તારથી સમજી લઈશું. તો મિત્રો, લંડનમાં છે ને મોટાભાગના લોકોનું એવું માનવું છે કે તમે જ્યારે તમારી પહેલી કાર લંડનમાં બાય કરો છો ને ત્યારે છે ને તમારે છે ને તમારી પહેલી કાર છે ને થોડી સસ્તી બાય કરવાની જરૂર હોય છે. કારણ કે કારણ કે તમે જ્યારે નવું નવું ડ્રાઇવિંગ પાસ કરીને તમે જ્યારે તમારી પહેલી કાર બાય કરો છો ને, જો એ કાર તમે કદાચ મોંઘી બાય કરો છો ને તો તમે શરૂઆતમાં છે ને નવું નવું ડ્રાઇવિંગ શીખ્યા હોય છે તો તમે બની શકે કે તમારી કાર તમે છે ને બીજી કાર સાથે ટચ કરી શકો, એટલે કે નાનું મોટું એક્સિડન્ટ થઈ શકે છે અને એમાં તમારી કારને છે ને સ્ક્રેચ આવી શકે છે. હવે તમે માની લો તમે કોઈ મોંઘી કાર લીધી હોય અને એમાં જો સ્ક્રેચ આવે ને તો તમારો જીવ બળીને ખાખ થઈ જવાનો છે, એ તો તમને ખબર જ છે. એટલે જ મિત્રો બધાનું એવું કહેવું હોય છે કે તમે જ્યારે શરૂઆતમાં તમારી પહેલી કાર લો છો ને ફર્સ્ટ ટાઈમ, તો તમારે છે ને થોડી સસ્તી કાર લેવાની લેવાની હોય છે. તો હું મારું પણ એવું જ માનવું છે, તમારે સસ્તી કાર લેવાની હોય છે, પણ તમારે એટલી બધી બી સસ્તી કાર લેવાની જરૂર નથી કે મિત્રો તમારે છે ને એક કારમાં છે ને વારે વારે ખર્ચો કરાવવો પડે. તો મિત્રો, મેં જ્યારે છે ને લંડનમાં મારી પહેલી કાર બાય કરીને ત્યારે મેં છે ને એક પહેલી કારના છે ને લગભગ મેં છે ને છવ્વીસો પાઉન્ડ ખાલી કારના ચૂકવ્યા હતા. તો મિત્રો, જો તમે પણ લંડનમાં તમારું ડ્રાઇવિંગ પાસ કરીને તમે પણ પહેલી કાર લેવાનું વિચારતા હોય ને તો મારું માનો ને તો તમારે છે ને લગભગ છે ને પચીસોથી પાંત્રીસોની વચ્ચે તમારું બજેટ રાખશો, જેથી તમને છે ને આ પ્રાઇસમાં છે ને લંડનમાં સેકન્ડ હેન્ડ બહુ સારી કન્ડિશનમાં છે ને કાર મળી શકે છે. તો મિત્રો, આ છવ્વીસો પાઉન્ડ તો છે ને ખાલી કારની કિંમત થઈ, પણ એ કારને એકચ્યુઅલમાં લંડનના રોડ પર ચલાવવા માટે મારે બીજો સાઈડ પર કેટલો ખર્ચો થયો ને હવે આપણે આગળ વિડીયોમાં એ બધા ખર્ચાની વાત કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં છે ને હું મારી કારને લંડનના રસ્તા ઉપર ચલાવવા માટે છે ને યુકે ગવર્મેન્ટને લગભગ છે ને one hundred seventy five pound વર્ષનો Road Tax પે કરું છું અને પછી એના પછી હું છે ને મારી કારની સર્વિસ કરાવું છું ને એમઓટી પણ કરાવું છું, જેના મને લગભગ છે ને અઢીસો પાઉન્ડ જેટલો ખર્ચો થાય છે. અને જો મિત્રો, જો તમારે લંડનમાં કાર ચલાવવી હોય ને તો તમારે આ Road Tax, પછી એમઓટી અને એની સાથે સાથે તમારે છે ને ઇન્સ્યોરન્સ પણ ભરવો પડે છે, જેમાં મારે છે ને ફર્સ્ટ ટાઈમ ઇન્સ્યોરન્સના લગભગ આખા વર્ષના સત્તરસો પાઉન્ડ જેટલા ઇન્સ્યોરન્સ કંપનીને ચૂકવવા પડે છે. પછી મિત્રો, તમે જ્યારે લંડનમાં કાર લાવો છો તો મિત્રો, કાર તો છે એટલે ગમે ત્યારે તમારે રસ્તા પર બગડી શકે છે, તો એના માટે પણ તમારે છે ને તમારે સેફ સાઈડ માટે તમારે રસ્તામાં કોઈ બી જગ્યાએ ઊભું ના રહેવું પડે. એના માટે તમારે શું કરવાનું હોય છે કે તમારે છે ને કાર રેસ્ક્યુ કોઈ પણ કંપનીનું લેવાનું હોય છે, જેમાં તમારે લગભગ છે ને આખા વર્ષના સિત્તેરથી સો પાઉન્ડ જેટલા લગભગ લમસમ પે કરવાના હોય છે, જેથી તમારી કાર છે ને રસ્તામાં કોઈ પણ જગ્યાએ બગડે છે ને તો તમે તમને છે ને એ કાર રેસ્ક્યુવાળા તમને રેસ્ક્યુ કરીને પછી તમારા ઘર સુધી અને કારને છે ને ગેરેજ સુધી પહોંચાડી શકે છે. તો મિત્રો, લંડનમાં તમે ખાલી છે ને કાર લાવી દો છો તો એનો મતલબ એ નથી કે તમે લંડનના રસ્તા પર છે ને કાર ચલાવી શકો છો. એના માટે તમારે છે ને પહેલાં તો Road Tax ભરવો પડે છે, તમારા કારની એમઓટી કરાવવી પડે છે, પછી તમારે તમારા કારનો ઇન્સ્યોરન્સ પણ કરાવવો પડે છે અને સાથે સાથે તમારે આ કાર રેસ્ક્યુનું પેકેજ પણ લેવું પડે છે. અને આ બધી વસ્તુ તમે જ્યારે કરાવો છો ને મિત્રો, ત્યારે જ તમે યુકેના રસ્તા પર છે ને, એટલે કે લંડનના રસ્તા પર તમે છે ને કાર ચલાવી શકો છો. પણ હા મિત્રો, જ્યારે તમારે લંડનના રસ્તા પર છે ને કાર ચલાવવી હોય ને તો તમારે છે ને બધી જ વસ્તુ જે મેં પહેલાં કીધી ને બધી જ વસ્તુ લેવી ફરજિયાત છે. પણ એમાંની એક વસ્તુ એવી છે કે જે તમારે ફરજિયાત નથી, એટલે કે તમારે છે ને કાર રેસ્ક્યુ લેવું કે ના લેવું બધું તમારા પર જ ડિપેન્ડ કરે છે. પણ મારી સલાહ તમને અહીંયા એ જ રહેશે કે જો તમે લંડનમાં કોઈ પણ પ્રકારની કાર લો, જૂની, નવી કે પછી સેકન્ડ હેન્ડ, થર્ડ ક્લાસ, કોઈ પણ કાર લો ને તો મિત્રો લંડનમાં તમે છે ને કાર રેસ્ક્યુનું પેકેજ લઈ જ લેજો. કારણ કે જો તમે એ કાર રેસ્ક્યુનું પેકેજ નહીં લો ને રસ્તામાં તમારી ગાડી બગડશે ને અને જો તમે કોઈ ઇમરજન્સી સર્વિસને ફોન કરશો ને તો એ તમારી પાસે છે ને બહુ મોટી રકમ વસૂલ કરશે અને તમને તે દિવસે એવો અહેસાસ થશે કે ભાઈ, મેં આખા વર્ષના સો પાઉન્ડ ભરી દીધા તો હોત તો સારું હોત, પણ અત્યારે તો મારે એક જ વખતમાં પાંચસો પાઉન્ડ પે કરવાના રહે છે. તો મારી તમને એક જ રિક્વેસ્ટ છે કે જો તમે કાર લો ને લંડનમાં તો આ કાર રેસ્ક્યુનું પેકેજ પણ લઈ લેજો, જે તમને વર્ષના લગભગ છે ને એંસીથી સો પાઉન્ડ તમારે એના પે કરવા પડે છે. તો મિત્રો, અહીંયા લંડનમાં હું છે ને મારા પ્રોવિઝનલ લાઇસન્સથી માંડીને હું મારા ઘરે જ્યારે લંડનમાં પહેલી વાર કાર લાવ્યો ને એ બધાના જો ખર્ચાનો સરવાળો મારું ને તો મિત્રો મારે છે ને લગભગ એટલે કે લમસમ છે ને સાત હજાર પાઉન્ડનો ખર્ચો થઈ જાય છે. અને જો મિત્રો એ સાત હજાર પાઉન્ડને હું છે ને પાઉન્ડથી રૂપીઝમાં કન્વર્ટ કરું છું ને તો મિત્રો મને છે ને લંડનમાં મારી સેકન્ડ હેન્ડ પહેલી કાર મને છે ને લગભગ ઇન્ડિયન રૂપીઝમાં સાત લાખમાં પડે છે. તો મિત્રો, લંડનમાં હું છે ને જ્યારે પહેલી વાર કાર લાવ્યો ને ત્યારે મને મારી પહેલી કાર છે ને કેટલામાં પડી, એટલે કે મને છે ને મારા પ્રોવિઝનલ લાઇસન્સથી માંડીને અને મારા ઘરે ઘર આંગણે મારી કારને લાવતા મને ટોટલ કેટલો ખર્ચો થયો છે ને એની તમને હવે છે ને આ મારો આજનો તમે વિડીયો જોયો હશે ને તો તમને બી થોડું એસ્ટિમેટ એનું મળી જ ગયું હશે કે ભાઈ તમને પણ તમારી જ્યારે તમે પહેલી વાર થોટ કરો છો કે મારે લંડનમાં ડ્રાઇવિંગ કરવું છે, એ થોટથી માંડીને એટલે કે પ્રોવિઝનલ લાઇસન્સથી માંડીને એક્ઝામથી માંડીને તમારા ઘર આંગણે જ્યારે એ કાર આવે છે ને પછી તમે રોડ પર લઈ જાઓ છો તે ત્યાં સુધી તમારે કેટલો ખર્ચો થાય છે ને એનો તમને થોડો એસ્ટિમેટ લગભગ અંદાજો મળી જ ગયો હશે. જો મિત્રો તમને મારો આજને મારી પહેલી કાર એટલે કે લંડનમાં મારી પહેલી કાર મને કેટલામાં પડી એનો જો વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો વિડીયો મિત્રો મારા વિડીયોને છે ને લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો ફ્યુચરમાં તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાંથી કોઈ પણ લંડનમાં ડ્રાઇવિંગનું શીખવાનું ચાલુ કરવાનું હોય તો એમને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી એમને પણ ખબર પડી જાય કે ખાલી એમના ડ્રાઇવિંગનો થોટ એમના દિમાગમાં આવતા જ એમને છે ને ઘર આંગણે કાર લાવતા સુધી કેટલો રફલી ખર્ચો થઈ શકે છે, જેથી એ લોકો એમની એ રીતે પણ એમનું સેવિંગ કરતા રહે, લાઈક ખર્ચા થોડા ઓછા કરીને થોડું સેવિંગ વધારે અને you know જ્યારે કાર લાવવાની થાય તો થોડા વધારે પાઉન્ડ ખર્ચીને લાઈક સારી કન્ડિશનવાળી કાર બાઇક કરે. હવે મિત્રો લંડનમાં મારી પહેલી કાર મને કેટલામાં પડી હતી એનો વિડીયો છે ને હું અહીંયા જ પૂરો કરું છું. જો તમારે લંડનને લગતા નવા નવા વિડીયો જોવા હોય એટલે કે નવા નવા ટોપિક પર જો તમારે જાણકારી જોતી હોય ને તો મિત્રો મારી ચેનલ પર છે ને ડોકિયા કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે લંડનની જાણકારીવાળા ટોપિક પર હવે આપણે છે ને ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.